નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
દાહોદ શહેરમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને પગલે દાહોદ પોલીસે ફાઇનલ રિહર્સલ સાથે ફૂટ માર્ચ યોજી હતી. 1 જુલાઈના રોજ દાહોદ શહેરમાં ભગવાન જગન્નાથજીની 15મી ભવ્ય રથયાત્રા યોજાશે, તેને લઈને આયોજકો દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. ત્યારે દાહોદ પોલીસ દ્વારા પણ સુરક્ષા બંદોબસ્તને લઈને સજ્જડ તૈયારીઓ કરી દેવામાં આવી છે. દાહોદ જિલ્લા પોલીસ વડા, એએસપી, એલસીબી, એસઓજી તેમજ દાહોદ ટાઉન પોલીસ સહિતના પોલીસ સ્ટાફે સમગ્ર રથયાત્રાના રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ કરી રૂટની ચકાસણી કરી હતી.
આવતી 1 તારીખના દિવસે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા દાહોદના અલગ અલગ વિસ્તારોમાંથી પસાર થવાની છે. આનું ટોટલ લગભગ 5 કિલોમીટર જેટલું રૂટ છે. આ રૂટનું આજે આખું પોલીસ અધિકારીઓ, નગરપાલિકા, બીજા લાગતા વળગતા તમામ ડિપાર્ટમેન્ટ્સને સાથે રાખીને સર્વે કરવામાં આવેલું. એ સર્વે અમારી ટીમો દ્વારા ઓલરેડી 2-3 વખત કરી લેવામાં આવેલું છે, પરંતુ ઓર આજે ફાઇનલ રિહર્સલના ભાગરૂપે એમાં કોઈ પણ પ્રશ્નો બાકી રહી ગયા હોય તો એમની પણ ચકાસણી કરવામાં આવી. પછી ત્યાં મંદિરની પણ મુલાકાત લેવામાં આવેલી. આખા રૂટ બાબતમાં અમુક અમુક અમારા જે સૂચનો હતા એ બીજા ડિપાર્ટમેન્ટ્સને, નગરપાલિકાને આપવામાં આવેલા છે.
તમામ ડિપાર્ટમેન્ટ્સનું બહુ સકારાત્મક વલણ અને સહકાર મળી રહ્યું છે, એટલે આવતા દિવસ 1 તારીખના દિવસે રથયાત્રા શાંતિમય રીતે અને બિના કોઈ વિક્ષેપની પસાર થાય એવી અમારી અપેક્ષા અને અમારી તૈયારી છે.